હા, આજે રજા છે ને, બધું કામ શાંતિથી ધીમે ધીમે કરીશ. રોજ તો ઉતાવળ કરું જ છું. તો થાકી ગઈ છું, આરામ કરવો છે.
શી ખબર મહારાણી શી ખબર શું કરે અંદર. લો, ક્યારની કામમાં પાર જ નહીં લાવે. આમ તો બધું એક એક કામ કહીશ ને ત્યાં તો કામ કરશે. જાતે એવું નહીં થાય કે રજા છે તો આપણે લાય વધારાનું કંઈક કામ કરીએ, આ બધું કેવું ઘર ભર્યું છે, તો એને નહીં ખબર પડે. એ કિસ્સું, અહીંયા આય તો.
બોલો, શું કહેતા હતા? હા, સાત તો રજા છે ને, બોલો.
આજે રજા છે ને તો કામમાં થોડી ઉતાવળ રખાય.
હા હા, તો હું કામ જ કરતી હતી અંદર.
હા, તો આજે રજા હોય ને તો આ દરવાજા બારી બધું ઝાપટીએ, લૂછીએ, આ ચાદરો ને બધું ધોઈ કાઢ, ઓશિકાના કવરો કાઢીને ધોઈ કાઢ, આ પડદા બડદા કાઢીને ધોઈ કાઢ. રજા છે તો કંઈક કામ કરાય, પછી શાંતિથી ના કરાય.
અરે હું અંદર કામ જ પતાવતી હતી. મેં કીધું એ પતાવીને પછી આ બધું વોશિંગ મશીનમાં નાખી દઉં ધોવા હાટું, અને પછી રાંધ- રાંધવાનું નહીં કરું.
એમને આખો દાડો તારે નોકરીએ જવાનું હોય તો મશીનમાં ધોઈ કાઢે. આજ રજા છે તો હાથેથી ધો, હરખા ધોવાય કપડાં. બધું મશીનમાં નાખી દેવું છે.
હારું
રજા હોય ત્યારે તો હરખું કરો કામ. આમ નોકરીએ જાવ ત્યારે તો એમ થાય કે મોટું મોટું કરીને જતા રહે, પછી વાહે અમે ઢળવી બધું કામ.
હારું મમ્મી, હું બધું ફટાફટ કામ પતાવી દઉં.
હા, અને પછી છે ને બધું કામ પતાવી અને ધાબે જજે. વરસાદનું ચોમાસાનું જોવા જવું પડે. રજા હોય ને ત્યારે ધાબે જોઈ આવાય કે ધાબે પાણી બાણી ભરાઈ નહીં ગયું ને તો વાળી આવજે હાવેણો લઈ. અને બધું પતે ને એટલે પછી રજા હોય ને તો આજ કંઈક સારું બનાવીને ખવડાવાય બધાને.
હારું, વાળી આવશે.
રોજ તો શાક રોટલા બનાવીને મૂકી દો છો, તો આજે ઈડલી સંભાર બનાવજે, બે ચટણી બનાવજે ને કાંદાવડા બનાવજે. તારા પપ્પાને બધા હમણાં વહેલા આવી જશે તો ખાવા થાય ભેગા બધા.
હારું મમ્મી, હું ફટાફટ બનાવી દઉં હો, જમવાનું કામ પતાવી.
હા, બનાવી દે.
હા, થાકી ગઈ. બધુંય ફાઇનલી મેં પતાવી દીધું અને મસ્ત હજી ચાર જ વાગ્યા છે. મીતે કહેતા હતા કે ના બહાર જાઉં, બહાર જાઉં, આજ તો બે જણા બહાર જાય, પણ મમ્મીને તો કહી દઉં એમનું જમવાનું બનાવીને જઈશ. બિચારાને બહારનું ભાવતું નથી અને એમનું બનાવીને જઉં જમવાનું અને મિતને બોલાવતી આવું. હાઈસ, મમ્મીને કહી આવું, થોડીક વાર બેસીને જાઉં. હમ.
લો, મહારાણી તો હજુ અહીં બેઠા જ છે એમ.
મમ્મી, હજી અત્યારે જ હું નવરી થઈ અને હું તમારી પાસે જ આવતી હતી.
કેમ?
અરે મિત કહેતા હતા કેટલા દિવસથી બહાર જાઉં બહાર જાઉં, તો મેં કીધું આ ટાઈમ છે ને તો જઈ આવી આજ રવિવાર, પછી મારે રજા ન હોય ને તો આજ જઈ આવી અમે બે બહાર, અને તમારા માટે હું જમવાનું બનાવતી જાઉં છું.
એક રજા છે તો તમારે બહાર જતું રહેવું છે. આખો દાડો તો બહાર જ રહેતી હોય છે ને. અઠવાડિયામાં એક રજા હોય ઘરે રહેવાનું, એમાંય કે અમે બહાર જઈએ. એક દાડો એવું નહીં થતું કે ઘરે રહીએ બધા જોડે. આખો દાડો તો કામ કરે હોય, અહીંયા ઢેડા કરતી હોય અઠવાડિયું, તો એક દાડો બધું હરખું કરો ને ઘરે રહો તો શું તૂટી જાવ છો?
મમ્મી, અમે બહુ ટાઈમથી બહાર નથી ગયા એટલે મિતે કીધું તું જવાનું, અને હું તમારું જમવાનું ને બધું કામ પતાવી દીધું, મેં જમવાનું બનાવી જાઉં છું હો.
હા, તો કંઈ અમારે બનાવવાની જરૂર નહીં, તમે તાર જાવ તો હું મારું કરી લઈશ.
અરે ના મમ્મી, હું બનાવીને જાઉં છું, બેસો તમે, હું બનાવીને જાઉં. હા.
હા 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 બેટા, હો આરતી, તારે તો કામ કેટલું પહોંચે ઘરમાં. સાચી વાત છે, એ તો ઘરે રહે એને ખબર પડે. આ અમારે તો જો ને મહારાણી સવારના નોકરીએ જતા રહેશે, તે સાંજે આવશે, કઈ ચિંતા કરે? અને આજે રજા છે ને તો બોલો આજે કે અમે તો જઈએ બહાર ફરવા. એમ નહીં કે ઘરે રહીએ એક દાડો, હાહુ હારા જોડે બેસીએ રહીએ. રજા હોય એટલે બહાર ઉપડી જવાનું, કઈ ચિંતા નહીં એમને. તારે તો બટા બહુ કામ પહોંચે હો બાપા. આ તો તું જ કર, બાકી બીજી કોઈ હોય ને તો રહે નહીં. આ તો તું સહન કરી લે બધું. અમારે તો આ તારી મહારાણી રહી ને તારા ભાભી, એ તો સહન ના કરે આટલું તારા જેટલું. તારા જેવું સહન કોઈ ના કરે.
મમ્મી, એક વાત કહું હું તમને?
હો.
હું આખો દિવસ ઘરનું બધું કામ કરી નાખું છું, બધું મેં આજે તમે કીધું એ કામ પતાવી દીધું, બધી વસ્તુ હું રોજ જાઉં છું ઓફિસે તો હું મારું કામ પતાવીને જાઉં છું, ટિફિન બનાવીને જાઉં છું, બધી જ વસ્તુ હું કરીને જાઉં છું. તમારે ખાલી બપોરે તમારી રોટલી કરીને ખાવાનું હોય છે, તોય તમને એવું લાગે છે કે હું કાંઈ કામ નથી કરતી. અને હું જાઉં છું બહાર કામ કરવા માટે તો એ આપણા ઘર માટે જ જાઉં છું ને હું, તોય તમને એવું લાગે છે કે હું કાંઈ કામ નથી કરતી. અને આરતી દીદી ખાલી ઘરે રહે છે, નથી ઓફિસનું કામ કરતા કે નથી એ ક્યાંય બહાર જતા, તો એમની પાસે વધારે કામ છે મારા કરતા. તમે મને એવું કહો છો કે તું કંઈ કામ નથી કરતી, તું આરતી દીદીને તમે એવું કહો છો કે કિસુ કંઈ કામ નથી કરતી, તો હું કરું છું શું મમ્મી? હું આટલું બધું કામ કરીને જાઉં, ઘરનું બધું કરીને જાઉં, ઓફિસે જાઉં ત્યારે બધું કરીને જાઉં, એક દિવસ રજા હોય ત્યારે બધું કરીને જાઉં, તો હું બહાર જાઉં તોય તમને પ્રોબ્લેમ, તો હું કરું છું મમ્મી? તમને આટલું બધું કરવા છતાં હું સારી નથી લાગતી?
સાચી વાત છે હો કિસુ તારી. મેં એવું તારા માટે તો વિચાર્યું જ નહીં કે ભાઈ તું આ પગાર લાવે છે તો અમને ઘરમાં જ આપે છે કે તું થોડી વાપરે છે અને નોકરી કરે છે, ઘર સંભાળે છે, તોય હું તને આવું બોલું છું. અને આરતીને તો ચાર જણનું કામ કરવાનું, નહીં નોકરી કરતી, તો એ મારી છોકરી છે એટલે મને એવું લાગે કે એને વધારે કામ છે, અને તું કોકની દીકરી જ છે ને મારાથી ભૂલ થઈ ગઈ હો કિસુ.
નોકરી, ઘર, ધંધો બધું જ સંભાળવા છતાં પણ એક વહુને કેમ કોઈ સમજી નથી શકતું?